હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ખીચિયા પાપડના ચાટ પાપડ બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં ત્રણ ખીચિયા પાપડ લઈ લીધા છે. હવે આપણે એને પહેલાં શેકી લઈશું. તો આ રીતે આપણે ગેસ પર જ શેકી લઈશું પાપડને. તો આ પાપડ પર તમે તેલ લગાડીને પણ શેકી શકો છો. કાચા પાપડ પર તેલ લગાડીને શેકી લેવાના પાપડ, તો સરસ શેકાશે. આ રીતે આપણે પાપડને શેકી લીધો છે, પ્લેટમાં લઈ લઈશું. હવે આ રીતે બીજા બી પાપડ આપણે શેકી લઈશું. આ રીતે આપણે બધા શેકી લીધા છે. હવે એને મોટા વાસણમાં લઈને આપણે એને ટુકડા કરી લેવાના છે આ રીતે. તો આ રીતે બધી લઈ લેવાની છે, પછી ભૂકો કરી લઈશું આપણે. તો આપણે આ રીતનો ભૂકો કરી લીધો છે ઝીનો ઝીનો. તમારી પાસે ડુંગળી કટર હોય ને તો ડુંગળી કટરથી પણ કરી શકાય છે એને. ભૂકો તો સરસ ભૂકો થઈ જાય છે એ. હવે એની અંદર થોડાક મસાલા કરીશું. તો અડધી ચમચી સંચર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું એડ કરીશું, એક ચમચી ચાટ મસાલો એડ કરીશું જેથી સ્વાદ સારો આવે. હવે એની અંદર ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું આપણે, ટામેટું એડ કરીશું ઝીણું કટ કરેલું, એક લીલું મરચું એડ કરીશું ઝીણું કટ કરેલું, એક ચમચી ધાણા એડ કરીશું, એક ચમચી ગ્રીન ચટણી એડ કરીશું ફુદીનાવાળી. તમારે ચટણી ના એડ કરવી હોય તો સ્કીપ કરી લેવાની. એમાં થોડીક સેવ એડ કરીશું. તો અહીંયા મેં આલુ સેવ લીધી છે. હવે બધું સરસ મિક્સ કરી લઈશું આપણે. એક ચમચી ખજૂર આમલીની ચટણી એડ કરીશું આપણે. હવે મિક્સ કરી લઈશું. તમારે ના એડ કરવી હોય તો સ્કીપ કરી લેવાની. હવે આપણી ખીચિયા પાપડ રેડી થઈ ગયા છે મસાલા. હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા પ્લેટ લઈ લીધી છે. હવે પાપડનો ભૂક્કો લઈ લઈશું આપણે. હવે એક ચમચી આપણે ખજૂર આમલીની ઉપરથી ચટણી એડ કરીશું. હવે ઉપરથી આપણે ટામેટું એડ કરીશું ઝીણું કટ કરેલું, ડુંગળી એડ કરીશું. હવે થોડીક સેવ એડ કરીશું આપણે ઉપરથી. હવે ધાણા એડ કરીશું. હવે ડુંગળી ટામેટા આપણે ગાર્નિશ કરીશું એને આ રીતે. આ રીતે હવે ટામેટા ગાર્નિશ કરીશું આપણે આ રીતે. તો આપણા મસાલા પાપડ ને આપણે સર્વ કરી લીધા છે. તો આપણા મસાલા પાપડ બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.